જય ગૌ માતા મિત્રો. ડી.કે. રથવી, ઝોન સંયોજક, ઉત્તર ગુજરાત. મારા ઘરે તબેલામાં, ગાયોના તબેલામાં મિની સ્પ્રિંકલર ફુવારા. આવી ધોમ ધકતી ગરમી પણ ગાયને ગરમી ન લાગે એના માટે તબેલામાં ફુવારા લગાવ્યા છે. ઓછા બજેટમાં બહુ મસ્ત ગાયો માટે આ વ્યવસ્થા દરેક સામાન્ય ગૌપ્રેમી પણ કરી શકે છે, કારણ કે 3500 રૂપિયાના બજેટમાં આ બધી વ્યવસ્થા આપ જોઈ શકો છો. આપ જોઈ શકો છો, નજીવા બજેટમાં ગાયો માટે પણ એસી જેવી વ્યવસ્થા અને જીવામૃત યુનિટ આત્મા પાટણ પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડની વર્ષ 2024-25ની 1,20,000ની સહાયથી આ જીવામૃત યુનિટ બનાવ્યો છે. હવે આ બધું કામ સંપૂર્ણ પરિપૂર્ણ થયું છે. 2 દિવસથી ગાયો બાંધવાનું ચાલુ કર્યું છે, એટલે ગૌમૂત્ર સ્વયં ઓટોમેટિક હોજની અંદર એકઠું થાય, એટલે આપણે કોઈ ઉજાગરો કરવાનો ના રહે. 2, 4, 5 ગૌશાળાઓ અને જીવામૃત યુનિટના રૂબરૂ મુલાકાત લઈ અને બધાના તારણ ઉપરથી આ એક નમ્ર પ્રયાસ કર્યો છે. પાકું તળિયું, ગાયને બેસવા માટે ગાદી અને ઓટોમેટિક ગૌમૂત્ર નીચે હોજમાં જાય. હોજની ઉપર આ જીવામૃત યુનિટ, ગૌમૂત્ર અને જીવામૃત બનાવવા માટેનો પણ હોજ અલગ. ગૌશાળામાં ગાયોનું સાણ એકઠું થાય એટલે સવારમાં જ અહીં એની રબડી બની અને આ બેરલમાં નાખતા બેરલમાંથી પ્રવાહી જ જીવામૃતને લાયક ગાળીને જ અંદર નાખવાનું, એમાંથી પણ ગળીને આ હોજમાં જાય, એમાં પણ કેરેટ ગોઠવેલું છે, એના દ્વારા પણ ગળાય. એટલે 2-3 વાર અહીં ગળાઈ જાય તો અંદર બહુ પેલું ના રહે. એ પછી બીજી એક આખો પ્લાન ઓટોમેટિક છે. બીજી એક વ્યવસ્થા એ કરી છે કે એક જ મોટરથી પાણી જરૂર હોય, ગૌમૂત્ર જરૂર હોય કે જીવામૃત જરૂર હોય, એવી સિસ્ટમ ગોઠવી છે કે ત્રણેય એક જ મોટર ઉપર જ્યારે જે વસ્તુ જોઈએ તે નીકાળી શકાય. બીજો એક મહત્ત્વનો પોઈન્ટ એ છે હલાવવા માટે. જીવામૃત બનાવવામાં સૌથી જો કંટાળાજનક બાબત હોય તો એ જીવામૃતને હલાવવું. પણ અમે થોડું એડવાન્સ એર કોર્પોરેશનથી ઘડિયાળની કાંટાની દિશામાં હલાવવા માટે એક જુગાડ, દેશી જુગાડ કર્યો છે કે પીવીસીની પાઇપલાઇનને એર કોર્પોરેશન સાથે જરૂરી હોજમાં અને દરેક ટાંકામાં એનું કનેક્શન નીચે સુધી આપ્યું અને નીચે હવાની પાઇપ પહોંચાડી, પછી એને ચારે બાજુ હવા મળી રહે અને ઘડિયાળની કાંટાની દિશામાં જ એ ચારે બાજુ હવા પ્રેશરથી આખું જીવામૃત હલાઈ જાય એ રીતની અંદર સિસ્ટમ ગોઠવી છે. ટૂંક સમયમાં આ જીવામૃત યુનિટ ચાલુ કરવા જઈ રહ્યા છીએ ત્યારે એની એક એડવાન્સ ઝલક આપની સમક્ષ રજૂ કરશું. અસ્તુ, ભારત માતા કી જય, ગૌ માતા કી જય, વંદે માતરમ.